Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામના આ દ્રશ્ય છે. આઝાદીના સિત્યોતેર વર્ષ પછી પણ આ ગામમાં રસ્તા અને પ્રાથમિક શાળા સહિતની પ્રાથમિક સુવિધાના અભાવે ઝોલો કરીને દર્દીઓને અહીંથી લઈ જવા પડે છે. પાંચ કિલોમીટર સુધી ખડલા ગામ સુધી આ લોકો આ રીતે ઝોલો બનાવીને દર્દીને લઈ જાય, ત્યાર પછી ત્યાં એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવે, એકસો આઠની અંદર કવાંટ લઈ જવામાં. આ પ્રકારનો એક મામલો ત્યાં આવ્યો અને દર્દીને જ્યારે આ રીતે ઝોલામાં, એક વાંસ છે, બંબુ છે, એની ઉપર કાપડનો ઝોલો બનાવવામાં આવ્યો. એક મહિલા છે પ્રસુ પ્રસૂતા પ્રસવ પીડા ઉપડી અને એને લઈ જવામાં આવી, ત્યારે આ દ્રશ્ય વાયરલ પણ ખૂબ થયા છે સોશિયલ મીડિયામાં. તમે એ જ દ્રશ્ય ફરી એકવાર જોઈ શકો છો લાઈવ ઉપર કે કઈ રીતે આ મહિલાને ઉચકીને ગ્રામજનો, યુવાનો તે દિવસે, આ ચોવીસ તારીખ ચોવીસ જૂનના દ્રશ્ય છે તે તમે જોયા હમણે. તે દિવસે હાટ બજારમાં લોકો ગયા હતા અને પાંચ યુવાનો આ રીતે ઝોલો બનાવી વારે વારે ત્યાં ઊભા રહી અને એ જગ્યા પર લઈ ગયા. લોકો પાંચ પાંચ હજાર રૂપિયા ફાળો કરી અને રસ્તો જાતે બનાવે છે. દુર્દશા છે ગામની, કોઈ જોવાવાળું નથી એ પણ ફરિયાદ છે. તુરખેડા ગામના અશ્વિનભાઈ રામલાભાઈ જે આંબા ફળિયામાં રહે છે, તેઓ કહી રહ્યા છે કે ગામમાં આરોગ્ય, શિક્ષણ, પાણી, રોડ રસ્તા જે પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. ગ્રામજનો વિકાસથી વંચિત છે, જેના કારણે ગામ લોકોને ભારે તકલીફ પડે છે. મહિલાઓને પ્રસૂતિ થવાની હોય તો સારવાર અર્થે લઈ જવાની તકલીફ પડે છે. રસ્તા નહીં હોવાના કારણે વાહનો આવી શકતા નથી. જેસીબી મશીનથી પાણીના ખાડા ખોદવા પડે છે પાણી મેળવવા માટે. માત્ર ચોમાસામાં પાણી મળે છે, ત્યારબાદ પાણી મળતું નથી અને ખાડા ખોદીને પાણી પીવું પડે વેરી કરીને. તુરખેડા ગામની મહિલા કાજલબેનને પ્રસૂતિની પીડા ઉપડી હતી અને વાંસની જોડી બનાવી, વાંસ બાંબુની, અને પાંચ કિલોમીટર સુધી સગા સંબંધીઓ દ્વારા ખડલા ગામે લઈ જવામાં આવી. ખડલાથી કવાંટ એકસો આઠમાં બેસાડીને લઈ જવા. દુર્દશા ભર્યા દ્રશ્યો આપણે પહેલાં જ સીનમાં જોયા અને એ એને લઈ ગ્રામજનો શું કહી રહ્યા છે એ પણ આપણે સાંભળીએ.
મારું નામ રાઠવા અશ્વિનભાઈ રામલાભાઈ છે. ગામ તુરખેડા, ફળિયો આંબા ફળિયો. અમારે અહીં રોડ નથી, રસ્તા નથી, કોઈ વ્યવસ્થા નથી, શાળા નહીં, કોઈ લાઇટની સુવિધા નહીં, પછી પાણી નહીં. પાણી અમારે અહીં કૂવા, હમણાં વરસાદ પડ્યો છે એટલે હમણાં પાણી થઈ ગયું છે, પણ ચોમાસ શિયાળામાં, આપણે ઉનાળામાં અમારે કૂવા, પછી અમારે જાતના પૈસાથી જેસીબી લાવીને કૂવા ખોલીને પાણી પીધું છે અમે.
રસ્તા નથી એટલે અમારે અહીં મારી બેનની ડિલિવરી થઈ તો અમે લાકડું બાંધીને, જોડી બાંધીને તે ખડલા પાંચ કિલોમીટર છે ત્યાં લઈ ગયા ઉચકીને. તે દિવસે સોમવાર હતો, ચોવીસ તારીખ હતી અને એમાં બધા હાટ કરવા સોમવારે કવાંટ ગયા હતા. ખાલી અમે પાંચ જ જણા હતા. પછી વારાફરતી ઉચકી ઉચકીને ત્યાં લઈ ગયા છેક પાંચ કિલોમીટર ખડલા લગી. ત્યાંથી એકસો આઠને ફોન કર્યો, પછી ત્યાં કવાંટ સરકારી દવાખાનામાં લઈ ગયા. ત્યાં સારવાર થઈ, સારી ડિલિવરી બધી. હવે છોકરી પણ સ્વસ્થ છે, સારી સારવાર પણ થઈ ગઈ છે.
રસ્તા પણ
પણ નહીં કોઈ રસ્તા નહીં, કોઈ સુવિધા નહીં. સરકારને અમે એટલી માંગણી કરીએ છીએ કે રસ્તા સારી, બધું સ્કૂલ થઈ જાય, દવાખાના કોઈ નહીં. એટલે દવાખાના, સ્કૂલ, અમારે અહીં ભણવા જવા માટે છેક સાવદા જવું પડે, સાત કિલોમીટર. અહીં અભણ પણ રહી શકે છે. અહીં કોઈ છોકરા જતા નહીં, નાના એટલે કઈ થઈ જાય અહીં ભણવા. મૂકવા જાય એટલે એક જણ બે જણ જવું પડે એની જોડે, એટલું છે.
કે જમીન તો જમીન આલી દીધી.
હવે કોઈ રસ્તા ને એવું બધું કમ્પ્લીટ થઈ જાય એવી માંગણી જ છે અમારી.
જે તે
મારે અહીંથી પાંચ કિલોમીટર જેટલું જવું જ પડે.
ઓટો લઈ જવું પડે.
દોઢ કલાક જેવો લાગે.
કલાક દોઢ ત્રણ કલાકો લાગી જાય એ નક્કી નહીં. વધારે માણસો હોય તો તરત લઈ જાય, ઉચકીને લઈ જાવ એટલે થાક પણ લાગી જાય, બેસી બેસીને જવું પડે.
આખો દિવસ.
અહીં એક અહીં ઘરનો છે એને તો રાત્રે દસ વાગે ડિલિવરીનું થઈ ગયું, પછી રાત્રે ઉચકીને બાર વાગી ગયા, અમારે રાત્રે લઈ ગયા. એવા અનેક પ્રોબ્લેમ. એક અહીં દવા પી લીધી હતી અને દવાખાને લઈ તો મરી ગયો, રસ્તામાં મરી ગયો. હલ્લાબારી પડ્યા ના કિસ્સા અહીં બને છે, બધું કરીએ પણ કંઈ થતું નહીં.
રસ્તા બનાવે તો બી જાતના પૈસા બનાવે.
હા, રસ્તાના બનાવે તો જાતના પૈસાથી પાંચ પાંચ હજાર જેવા ખર્ચ કરી બનાવે છે.